કાલે એકત્રીસ મે બે હજાર પચીસના દિવસે દાહોદ જિલ્લામાં આપન ઓપરેશન શિલ્ડ હેઠળ એક મોકડીલ કરવા માટે જઈ રહ્યા છે એનું આયોજન દેવગઢ બારીયા ખાતે કરવામાં આવેલ છે એમાં ગવર્મેન્ટના જુદા જુદા વિભાગો એની સાથે સાથે જ સિવિલ ડિફેન્સના વોલન્ટિયર્સ અને સામાન્ય જનતા પણ એમાં પાર્ટિસિપેટ કરશે આ ત્યાં રાત સાંજે છ વાગ્યાથી અવેરનેસ બાબતેનું જુદા જુદા પ્રકારના સિમ્યુલેશન્સ તૈયાર કરવામાં આવેલ છે એના આધારે મોકડ્રીલ આયોજિત કરવામાં આવશે એની પછી આઠ વાગ્યાથી આઠ વાગીને પંદર મિનિટ સુધી એક બ્લેકઆઉટ પણ રાખવામાં આવેલ છે તો હું દેવગઢ બારિયાની જનતાને વિનંતી કરું છું કે આ સમયગાળા દરમિયાન આપના ઘરની લાઈટો જો છે એ બંધ કરીને આ મોકડ્રીલ યશસ્વી બનાવે કોઈ પણ પ્રકારની ઇમરજન્સી સિચ્યુએશન આવે અને તો દેશની સેનાને મદદરૂપ થવા માટે સામાન્ય નાગરિકો દ્વારા શું શું કરી શકાય એ બાબતેનું માટે આ મોકડેલા પણ કરવા માટે જઈ રહ્યા છે અને યુદ્ધજન્ય પરિસ્થિતિ થાય કે ઊભી થાય કે કોઈ ઇમરજન્સી સિચ્યુએશન આવે તો એમાં નાગરિકોની જવાબદારીઓ શું હોય છે જુદા જુદા ડિપાર્ટમેન્ટની જવાબદારીઓ શું હોય છે કઈ પ્રકારે આપણને ઓપરેટ કરવું પડે કઈ પ્રકારે એકબીજાને સાથ સહકાર આપવું પડે અને આ સામાન્ય માણસોની જિંદગી બચાવવાનું હોય કે જનતાની પ્રોપર્ટી હોય કે સરકારી પ્રોપર્ટી હોય એને બચાવવા માટે શું શું પ્રયત્ન આપણને કરવું પડે એ માટે આપણને આ મોકડ્રીલ આયોજિત કરવા માટે જઈ રહ્યા છે તો આ મોકડ્રીલમાં બધા લોકો પાર્ટિસિપેટ કરે અને આ યશસ્વી બનાવે આ બાબતે હું બધાને વિનંતી કરું છું